નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગઈકાલે જે અમદાવાદમાં વિમાન દુર્ઘટના થઈ અને અમારા ત્યાંથી તોફિક ઘાંચી અને ફૈઝાન રંગરેઝ એ બંને સ્પોટ ઉપર ગયા. જેવી અમને ખબર પડી એ તત્કાલ તેઓ લોકો સ્પોટ ઉપર ગયા. રિપોર્ટિંગ તેમણે કર્યું, ગઈકાલે પણ કર્યું ને ગઈકાલે રાત સુધી મોડે સુધી તેઓ ત્યાં હતા. આજે સવારથી પણ તેઓ ત્યાં હતા. રિપોર્ટિંગમાં તેમણે જે સ્ટોરી કરી તેમાં તો ઘણી બધું આવ્યું જ છે, પણ આ ત્યાં એમણે રિપોર્ટિંગ દરમિયાન ઘણી એવી બાબતો હોય છે જે ઝીણી ઝીણી જે એમને સ્ટોરીમાં નથી લેવાની હોતી અને આપણે એમની સાથે વાત કરીએ, કેટલીક એવી બાબતો છે જે તેઓ બયાન કરશે. તો ફૈઝાન, તમે પહેલાં સૌથી પહેલાં તમે સ્પોટ ઉપર ગયા નવજીવન વતી, તો ત્યાં તમે શું જોયું સૌથી પહેલાં?
સૌપ્રથમ તો 1:30 વાગ્યાની આસપાસ એક સમાચાર મળે છે કે ભાઈ, અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ થયું છે.
હમ.
તો આ સમાચાર મળતાની સાથે જ તાત્કાલિક હું અહીંયાથી નીકળી જાઉં છું ને 20 મિનિટની અંદર હું પહોંચી જાઉં છું મેઘાણીનગર.
હમ. હમ.
ત્યાં યુદ્ધના ધોરણે કામગીરી ચાલતી હતી રેસ્ક્યુની. આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા, પ્રચંડ આગ હતી. જ્યારે અમે પહોંચ્યા ત્યારે ધડાકોને બધું વિસ્ફોટ થઈ ગયો હતો, કાટમાળ ત્યાં જોવા મળ્યો અમને. ત્યારે પહેલાં પરિસ્થિતિ એવી હતી, ફાયર વિભાગના જવાનો, સીઆઈએસએફના જવાનો, પોલીસના જવાનો તમામે તમામ રેસ્ક્યુની કામગીરીમાં લાગેલા હતા. ખૂબ જ અફરાતફરીનો માહોલ હતો.
હમ.
આવી જ પરિસ્થિતિ કે તમે અંદર અમે ગયા, રિપોર્ટિંગ અમે ત્યાં શરૂ કર્યું. શરૂઆતના તબક્કેથી અમે બતાવવાનો પ્રયાસ કર્યો. પહેલાં તો અમને એવું હશે કે ભાઈ, આ સામાન્ય પ્લેન હોઈ શકે કે જે પાયલોટ ચલાવતો હશે, એમાં કે પેસેન્જર પ્લેનના અપડેટ નહોતા. પછી અંદર ગયા ત્યારે ખબર પડી આ તો કે પેસેન્જર પ્લેન છે ને આવી રીતે ક્રેશ થયો.
હમ.
તો અમે પણ હચમચી ગયા કે આવી રીતે પેસેન્જરને. જ્યારે હું રિપોર્ટિંગ કરતો હતો, શરૂઆત કરી મેં ત્યાં કેમ્પસની અંદર જે વિદ્યાર્થીઓ ઇન્ટર્ન ડૉક્ટર સિવિલ હોસ્પિટલના ત્યાં રહેતા હતા મેસમાં, ત્યાં ખૂબ જ ભયાનક સ્થિતિ હતી.
હમ. હમ.
પ્લેનનો જે આગળનો કાટમાળ ભાગ હતો એ ત્યાં પડેલો જોવા મળ્યો મને ને આગ સળગતી હતી. ફાયર વિભાગના જવાનો સતત પાણીનો મારો ચલાવતા હતા ને મારી સામે એક તરફ હું રિપોર્ટિંગ કરતો હતો ને બીજી તરફ લોકો જાણે ભૂંજાઈ ગયા, જીવતા ભૂંજાઈ ગયા, ભડથું થઈ ગયું એમને, એવી રીતે એમના મૃતદેહો છે તે બહાર કાઢવામાં આવતા હતા ચાલુ રિપોર્ટિંગ દરમિયાન.
હમ.
અને અમે પણ એ પ્રયાસ કર્યો કે અમે પ્રશાસનની કામગીરીમાં અડચણરૂપ ના બનીએ, તે માટે પણ અમે તકેદારી રાખવાનો પ્રયાસ કર્યો, કેમ કે એ સમયે રેસ્ક્યુની કામગીરી ખૂબ જ મહત્ત્વની બની જતી હોય છે રિપોર્ટિંગ કરતાં. ત્યારે આવી પરિસ્થિતિ નિર્માણ પામી, કોઈના હાથ ત્યાં પડેલા જોવા મળ્યા, કોઈના પગ પડેલા જોવા મળ્યા ને સર, 1% પર્સન્ટેજ પણ લોકોના ચહેરા છે એકદમ દેખાય ના એવા બની ગયા, 100% બધા જીવતા એકદમ ભડથું થઈ ગયું, લોકોને ભૂંજાઈ ગયા એવી સ્થિતિ જોવા મળી.
હમ. હા, એટલે તમે એક બાબત સારી કહી કે રેસ્ક્યુ જે ઓપરેશન ચાલતું હતું ત્યાં, તો એમાં કશું અડચણ ના આવે એ રીતે તમે પ્રયત્ન કર્યા.
એવો પ્રયત્ન.
તોફિક, તમે પણ ત્યાં પહોંચ્યા હતા એ સમયે થોડા આગા પાછા, પણ તમારો અનુભવ શું કહે છે? કારણ કે આ ગ્રાઉન્ડ ઉપર રિપોર્ટિંગ એટલે આવી ઘટનાઓ જવલ્લે જ બને છે. વિમાન દુર્ઘટના થાય, એક શહેરમાં વિમાન પડે અને એ વિમાન એમાં મુસાફરો તો બધા જ મરી જાય, ઉપરાંત પણ જે બીજા ડૉક્ટર ઇન્ટર્ન હતા અને સ્થાનિક લોકો હતા કેટલાક, એમની પણ જાન ગઈ છે. તો તમે શું જોયું, તમારી આંખો શું જોયું ત્યાં સૌથી પહેલાં?
ઓફિસથી અમને સૂચના મળી તો હું ને જે મારા સાથી પત્રકાર છે જૈન દાફડા, તે અહીંથી નીકળ્યા.
હમ.
તો સૌથી પહેલાં તો પોલીસનો કાફલો, બેરિકેડ લગાવી દેવામાં આવ્યા હતા. જ્યારે અમે ત્યાં પહોંચ્યા તો પરિસ્થિતિ એવી હતી કે જે પ્લેનનું એક પાંખિયું હતું એ આ બાજુ પડેલું હતું, અંદર પોલીસ જવા ના દે.
હમ.
તો એવી સ્થિતિમાં જે ફાયર બ્રિગેડની જે ગાડીઓ હતી એના ઉપર અમે ચડી ગયા.
હમ.
તો એ વખતે અંદરથી જે ડેડ બોડી લોકો નીકાળતા હતા એ ડેડ બોડી ચીમડાઈ ગયેલી હતી, સળગી ગઈ હતી અને એ તમે જોઈ પણ ના શકો.
હમ. હમ. હમ.
અને અમે નીચે હતા એ દરમિયાન પણ જ્યારે અમે જોયું તો એમ્બ્યુલન્સમાં નાખતા હતા ત્યારે કેવળ કોહવાયેલું કહેવાય ને લાશ હતી, કોહવાઈ ચૂકી હતી એવી સળગી ગઈ હતી.
હમ. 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 હમ.
પછી પરિસ્થિતિ તો પહેલે સમજવાનો પ્રયાસ કર્યો કે ભાઈ આસપાસની સ્થિતિ શું છે, કેમ કે અફરાતફરીનો માહોલ હતો.
હમ.
વહીવટીતંત્રના અધિકારીઓએ, આમ લોકો હોય કે પત્રકારો, તે દરેક એક તાગ મેળવવાનો પ્રયાસ કરતા હતા કે ભાઈ કેટલા વ્યક્તિઓ મૃત્યુ પામ્યા હશે.
હમ.
સાથે એક વિડીયો એવો પણ જોવા મળ્યો કે જ્યારે પ્લેન ક્રેશ થયું તો એક મહિલાની જે કહી શકીએ કે મસ્તક એ ત્યાંથી એક જે જગ્યા પર હશે ત્યાંથી સીધું એક સોસાયટી છે ત્યાં એની કાચની બારીએ ભટકાય છે, એ કાચની બારી એ તૂટી જાય છે.
હમ. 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 હમ.
આસપાસ હાથ અને પગ છે તે કપાયેલા, બળેલી અવસ્થામાં પડેલા હતા.
હમ. એટલે આમાં ઘણા દ્રશ્યો અમે બતાવી નથી શક્યા, એટલે આ બતાવવા ન જોઈએ એક મીડિયા, જવાબદાર મીડિયા તરીકે. પણ એમણે જે વાત કરી એ બહુ કરુણ ભયાનક દ્રશ્યો ત્યાં એમણે જોયા. પણ સ્થાનિક લોકો, તમે બંનેને એ પૂછું કે સ્થાનિક લોકો ને શું એ લોકો શું સમજતા હતા કે આ ઘટના બની છે? એમને કશું અંદાજો આવ્યો હતો કે ભાઈ વિમાન આખે આખું વિમાન ક્રેશ થઈ ગયું એવો અંદાજો આવ્યો હતો? એ લોકો કેટલા ડરી ગયા હતા આખી ઘટનાથી? સ્થાનિક લોકોનું શું? હા.
સૌપ્રથમ હું સ્પોટ ઉપર પહોંચ્યો, રિપોર્ટિંગ ચાલતું હતું ત્યારે પાછળ સ્થાનિક લોકોનું એક મોટું ટોળું હતું.
હમ.
આ મોટા ટોળા જોડે મેં વાતચીત કરવાનો પ્રયાસ કર્યો તો લોકોએ કીધું કે અચાનક એકદમ ધડાકાભેર અવાજ આવ્યો તો બધા ઘરેથી બહાર આવવા લાગ્યા. બહાર આવ્યા તો ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા, તો એ લોકો પણ હતપ્રભ થઈ ગયા કે આવું તો શું બન્યું.
હમ. હમ.
ત્યારે લોકોએ જ્યારે જે ઘટના સ્થળ હતું ત્યાં જઈને જોયું તો એ લોકોના પગ એમના પણ રૂવાટા ઊભા થઈ ગયા કે આવી ઘટના, એટલે પ્લેન ક્રેશ એ પણ, કેમ કે હજારો પ્લેન ત્યાંથી નીકળે છે.
હમ.
મેઘાણીનગર એ મેઇન વિસ્તાર છે, અત્યારે પણ ફ્લાઇટો ચાલે જ છે.
હમ.
પરંતુ આવો ક્યારેક બનાવ એ લોકોએ જોયો નહોતો અને પ્રથમ વખત આ પ્રકારનો બનાવ જોયો.
જોયું.
તે પણ કેટલાક એવા બહાદુર લોકો પણ હતા કે આ ઘટના બની તો એમણે પોતાનો જીવ જોખમમાં મૂક્યા, કેટલા લોકોને તો તેમણે રેસ્ક્યુ કરવાના પ્રયાસો કર્યા અને સફળ રીતે રેસ્ક્યુ પણ કર્યા. કેટલાકોને જીવતા બહાર કાઢ્યા લોકોને, કેટલાક લોકો વધારે પડતા પ્રમાણમાં જે આગ સળગી એના કારણે દાઝી જવાના કારણે તેમના મૃત્યુ નિપજ્યા. પરંતુ સ્થાનિકોમાં એક ફફડાટ હતો, ડરનો માહોલ હતો, કેમ કે તેમણે આ વસ્તુ ક્યારેક જોઈ નહોતી. પ્રથમ વખત તેમને ઘર પાસેથી આવા વાહનો હજારો નીકળે છે, પણ આ પ્રથમ વખત આ ક્રેશ એટલે જે પ્લેન થયો તો એના કારણે લોકોમાં આ એક ડરનો માહોલ, ચિંતાનો માહોલ હતો. અને પછી ત્યારબાદ મેં ત્યાંના લોકો સાથે પણ વાતચીત કરી. ત્યાંના જે એક દાદા હતા, એમના વાઈફ ત્યાં એક ઝૂંપડામાં, ત્યાં મેસ પાસે જ્યાં પ્લેન ક્રેશ થાય છે ત્યાં ઝૂંપડામાં રહેતા હતા. તો હવે એમની ભાળ પણ નહોતી મળતી. હવે એવા સમયે તમે અંદર કોઈ તમને જવા પણ ના દે, પરિસ્થિતિ એવી હોય ને કદાચ અત્યારે એમની ભાળ હજી એ મળી નથી. ને આવું કહી શકાય કે સ્થાનિક લોકોને પણ આમાં નુકસાન થયું છે ને કેટલાયના મોત પણ થયા છે એવી વાત જાણવા મળી છે. ને એક વસ્તુ એવી છે કે આ જે વિસ્તાર હતો એનાથી થોડાક જ અંતરે બીજો રહેણાંક વિસ્તાર છે ચાલી જેવો, ને એમાં એવું પણ કહેવાય રહ્યું હતું કે જો કદાચ આ બિલ્ડિંગ ઉપર પ્લેન ના પડ્યો હોત ને ચાલીમાં પડ્યો હોત તો મોતની શક્યતા બહુ વધી જાત.
એટલે આ તો જોતોનો મુદ્દો છે ફૈઝાન, એમાં તો આપણે નથી જતા, પણ તોફિક, તમે જરા એ કહેશો કે તમે જોયું ત્યાં ગયા હશો તો જે વિસ્તાર છે મને લાગે છે મધ્યમ વર્ગીય વિસ્તાર છે, તો એ સ્થાનિક લોકો શું સમજતા હતા કે ભાઈ આખી ઘટના કેવી રીતે બની, અને બીજી વસ્તુ કે ભાઈ પ્રશાસન ત્યાં કેટલા ઝડપથી પહોંચ્યું અને કેટલા જલ્દી તમને એવું દેખાયું કે ભાઈ અહીંયા રેસ્ક્યુ થઈ રહ્યું છે, બરાબર? કારણ કે શહેરની, અમદાવાદ શહેરના આમ કહેવાય કે બહુ જ પ્રોમિનન્ટ વિસ્તાર જે છે મેઘાણીનગર, ત્યાં આ ઘટના બની છે, એટલે ત્યાં તત્કાલ એ બધી જ રેસ્ક્યુની સેવા જે છે, ફાયર બ્રિગેડ હોય, પોલીસ હોય કે બીજી બધી એજન્સીઓ, એ તુરંત પહોંચી હતી કે નહીં?
સૌથી પહેલાં તો પ્રયાસ, જગ્યા મોટી હતી, આ પ્લેન કેવી રીતે ક્રેશ થયું, કેટલો એનો વિસ્તાર હતો, એના માટે હું પોતે ત્યાં ફર્યો, કેમ કે ત્યાં સિનિયર ઓફિસરો હતા, ફાયરના અધિકારીઓ હતા, બીએસએફના જવાનો પણ હતા. એમના સાથે પણ મેં વાત કરવાનો પ્રયાસ કર્યો, એમનો પણ એક ભૂતકાળનો કોઈ અનુભવ હોય તો જાણવા પણ મળ્યું. અમે અલગ અલગ જગ્યાએ પણ ફર્યા. તો સૌથી પહેલાં પ્લેન જ્યારે એરપોર્ટ પરથી ઉડ્યું એને થોડીક મિનિટોમાં આ પ્લેન ક્રેશ થયું. પ્લેન ક્રેશ થયું તો પહેલે એક ઝાડ છે તેને થોડું ટકરાય છે, જે પાછળનો ભાગ છે ત્યાં. પછી આ જે ઇન્ટર્ન વિદ્યાર્થીઓ, મેડિકલના જે સ્ટુડન્ટ કહો કે ઇન્ટર્નશીપ કરતા ડૉક્ટર, એ લોકો મૃત્યુ પામ્યા ને તો એમાં પાછળનો ભાગ છે ને એ આ મેસ ઉપર પડ્યો.
મેસ પર પડ્યો એટલે આ પાછળના ભાગમાં જે પેસેન્જરોનો સામાન હતો એ બધો મેસમાં નીચે ફેંકાયો.
હમ
એટલે ઘણા બધા પેસેન્જરોના સામાનના કારણે આ વિદ્યાર્થીઓ પણ મોતને ભેટ્યા અને ત્યાં એક બ્લાસ્ટ થયો અને ઉપર સતત સળગતું રહેતું હતું.
હમ હમ
પાણીની એક ટાંકી પણ અમે જોઈ, એ પણ તૂટી ગઈ હતી.
હમ
પછી આગળનો ભાગ છે, આગળના ભાગમાં જે બિલ્ડિંગો અત્યારે બધા ફોટામાં બતાવે છે કે ભાઈ જે 4 નંબરની 5 નંબરની બિલ્ડિંગ છે જેમાં આ ડૉક્ટર્સ રહેતા હતા, ત્યાં ડાબા હાથનું પાંખિયું ત્યાં પટકાય છે અને જમણા ભાગે પ્લેન નીચે પટકાય છે.
હમ હમ હમ
તો એવી સ્થિતિમાં જ્યારે નીચે પટકાય પછી બે ધડાકા થયા.
હમ
અને મેં એક ફાયરના ઓફિસર સાથે વાત કરી તો મેં કીધું તમારી સમજ મુજબ, તમારા અનુભવ મુજબ જ્યારે આ ધડાકા થયા હોય તે સમયે અંદાજિત કેટલું તાપમાન હોઈ શકે? કારણ કે મારે એ સમજવું હતું કે ભાઈ પેસેન્જર કે પછી આ આગની ચપેટમાં આવેલા લોકો છે એ લોકોની બચવાની સંભાવના કેટલી?
હમ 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 હમ.
તો એમણે એવું કહ્યું કે ભાઈ જે પ્રકારે પ્લેનમાં વ્હાઇટ પેટ્રોલ વપરાય છે તો આ પ્લેનમાં ઓછામાં ઓછો બ્લાસ્ટ થયા પછી 1000 ડિગ્રી ટેમ્પરેચર હશે બ્લાસ્ટ થયો એ દરમિયાન, અને આવી સ્થિતિમાં બચવાની સંભાવના નહિવત.
અચ્છા, ઓકે. હમ
એક જે બીએસએફના જવાન હતા એમણે પોતે પણ ભૂતકાળમાં આવું એમની ફરજ દરમિયાન આવી ઘટના સામે આવી તેમનો અનુભવ આવ્યો.
હમ
એમના સાથે પણ મેં વાતચીત કરી. તેમનું કહેવું એવું હતું કે જ્યારે આ ઘટના બની હશે, એક એમનું અનુમાન, એ પહેલાં કે અંદર વાયર પણ હોય, અન્ય વસ્તુ પણ હોય અને થોડું ઘણું સળગે એટલે સ્વાભાવિક છે કે અંદર એક ગેસ ઉત્પન્ન થઈ શકે.
હમ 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 હમ
આ એક શક્યતા કહેતા હતા, એમના અનુભવ.
હમ. હા, એક્ઝેક્ટલી.
તો કે આવી સ્થિતિમાં ઘણા બધા વ્યક્તિ એવા પણ હોય કે સળગે પહેલાં એ લોકો ગૂંગળામણના કારણે પણ મોતને ભેટ્યા હોય અને પછી આ પ્લેન નીચે ભટકાયું હોય.
હમ
બીજું, આ પ્લેનમાં 1.25 લાખ લીટર પેટ્રોલ હતું, કેમ કે પ્લેન ડાયરેક્ટ લંડન જવાનું હતું, લોડિંગ પ્લેન હતું, ક્યાંય હોલ્ડિંગ નહોતું.
હમ હમ
એટલે કે આવી સ્થિતિમાં પેટ્રોલ પણ એટલું હતું કે આ બ્લાસ્ટ છે થયા પછી ત્વરિત આગ લાગી ચૂકી.
હમ. હા, એટલે એ વાત આપણા જે ગૃહમંત્રી છે અમિત શાહ, એમણે પણ કહી કે આ જે આગ એટલી ભયાનક હતી કે એમાં કોઈને બચાવવાની શક્યતા નહોતી. અને એ જ કારણે હજુ સુધી આપણે જોઈએ છે, મને લાગે છે કે જે આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી છે એમનો પણ મૃતદેહ હજુ મને લાગે છે એમના પરિવારને નથી મળ્યો.
હમ હમ
એનું કારણ પણ એ જ હોઈ શકે, કારણ કે અત્યારે જે મૃતદેહની ઓળખ છે એ મુશ્કેલ પડી રહી હશે. પણ બીજી એક વાત તમને ખાસ પૂછવી રહી કે આ જે બોડી ત્યાંથી બધા એક પછી એક નીકળતા હશે, તમે જોઈ, તમે જેમ વાત કરી એમ, પણ ત્યાંથી એમ્બ્યુલન્સ દ્વારા એ લઈને એ સિવિલ લઈ જતા હતા, તો એ સિવિલ તમે ગયા છો બંને જણા, તો સિવિલનો માહોલ કેટલો ડરાવનો હતો, કારણ કે મેં એવું સાંભળ્યું છે કે સ્ટ્રેચર ખૂટી ગયા હતા.
હમ.
ઓબ્વિયસલી આ ઘટના હતી એમાં સ્ટ્રેચર ખૂટી જાય, એટલા બધા મૃતદેહ એકસાથે આવ્યા હોય તો. સિવિલનો માહોલ પણ તમે જરા જણાવો.
જી, અમે રાત્રે સિવિલ હોસ્પિટલ ગયા. બપોરે ભારે ભીડ ત્યાં લોકોની હતી, કેમ કે જેટલા લોકોના મૃતદેહો ત્યાંથી નીકળી રહ્યા હતા તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ પહોંચાડવામાં આવી રહ્યા હતા. જોકે ઓવરઓલ રાત્રે તો સ્થિતિ થોડીક શાંત થઈ, પણ બપોરના સમયે ધસારો વધારે હતો. તો એ સ્થિતિમાં તમારી વાત સ્વાભાવિક છે, 100% સાચી કે સ્ટ્રેચરો પણ ખૂટી ગયા હતા, કેમ કે એક સાથે જેટલા પણ નીકળે એ ધડાધડ એ એમ્બ્યુલન્સ થકી એમને પહેલી પ્રાથમિકતા મુજબ પહોંચાડવાનું હોય. પછી ઈજાગ્રસ્તો પણ હોય, જેમના મૃત્યુ થઈ ગયા હોય, મૃત્યુ એમ એ વ્યક્તિઓ પણ હોય. ને સાંજે એક વસ્તુ એવી હતી કે ત્યાં મૃતકના પરિવારજનો છે તે કોઈ વાત કરવા પત્રકારો સાથે તૈયાર નહોતા. સ્વાભાવિક છે, તેઓ આઘાતમાં હોય, તેમને પોતાના સ્વજનો ગુમાવ્યા હોય તો ના એ વાત કરે. પણ ત્યાં સ્થિતિ ખૂબ જ ડરામણી હતી, કેમ કે ત્યાં સતત એમ્બ્યુલન્સની અવર જવર હતી, મૃતદેહ આવી રહ્યા હતા ને આવા મંજર ખૂબ જ ઓછા કહેવાય કે જે આ ઘટનાઓ બનતી હોય છે. ને આ પ્રકારે લોકો છે એ કેટલાક લોકો તો આમાં ત્યાં પહોંચી જતા હોય છે ભીડ કરવા માટે કારણ વગર, તો એવા લોકોએ પણ આમાં સમજવાની જરૂરિયાત છે. ને અમે પણ એવો પ્રયત્ન કરીએ કે ભીડ ના થાય ને એક માહોલ જે કહેવાય કે કોઈને કનડગત ના થાય, પ્રશાસનને પણ કનડગત ના થાય, મૃતકના પરિવારજનોને પણ કનડગત ના થાય. ને અમે પહેલાં એમને મંજૂરી લઈએ કે તમે અમારી જોડે વાત કરશો તો જ અમે વાત કરીએ, એટલે કોઈને જબરજસ્તી રીતે વાત કરવાનો પ્રયત્ન અમે પણ ના કરીએ.
હા, એટલે તોફિક, તમને એ જ પૂછવું જે આમને પૂછ્યું છે કે એક તો સ્વજનોને ઘણી વાટ જોવી પડી, કારણ કે અલ્ટિમેટલી આ જ્યાં સુધી ડીએનએ ન લે અને ઓળખ પ્રસ્થાપિત ન થાય ત્યાં સુધી મૃતદેહ જે છે એ જે તે પરિવારને ન મળે, તો એમની પણ વ્યથા ત્યાં તમે જોઈ હશે સ્વજનોની. ત્યાં જે છે પ્રશાસનનું મેનેજમેન્ટ, જે એમણે વ્યવસ્થા કરી હતી કે ભાઈ અહીંયા પૂછપરછ કરવી, અમે સિવિલ ગયા તો અમે પણ એ જોયું કે ભાઈ પૂછપરછ માટે એમણે કંઈક વ્યવસ્થા કરી હતી. તો પ્રશાસને કેટલી કાળજી રાખી છે આમાં અને સ્વજનોની સ્થિતિ તમે જે કંઈ વાત કરી હોય એવું જે તમારા ધ્યાને આવ્યું હોય?
આ ઘટનાને તમારે બે ભાગમાં પહેલે વહેંચવી પડશે. પ્રશાસનનું જે કામ હતું એ પ્રશાસન કરે છે, પરંતુ જે પ્રકારે આ વિસ્ફોટ થયો તો વિસ્ફોટમાં જે લોકો આટલું ટેમ્પરેચરમાં જે લોકોની ડેડ સળગી ગયા જીવતા, એમાં જે લોકો પૂરેપૂરા સળગ્યા પછી પણ એમની ડેડ બોડી આખી ચીવડાયેલી એમને મળી, તો એ લોકો પીએમમાં લઈ ગયા. પરંતુ સંભવત જે પ્રકારે ઘણી વસ્તુ એવી હોય છે કે આપણે એને લખવાની સમાચાર રૂપે કે બતાવવાની ના હોય, પણ કેવળ એમની લાગણી સમજવાની, એમની વાત જાણવાની. મેં પરિવારજનો સાથે પણ અનેક વાત કરી. જે કામ કરતા હતા સિવિલમાં, જે લોકો કામ કરતા હતા એ નાના માણસો હતા, પણ એ જ મુખ્ય માણસ હતા કે માણસ લાવવા, અંદર કામ કરવું, એમને લઈ જવા, એ જ મુખ્ય માણસ હતા. આંકડો અત્યારે હજી ઓફિશિયલી કે નથી સામે આપી રહ્યા કે ભાઈ 242 વ્યક્તિ પેસેન્જર એ તો પ્લેનમાં હતા, પરંતુ ઇન્ટર્ન ડૉક્ટરોની વાત કરો કે ત્યાં રહેણાંકવાળા જે લોકો હતા, ત્યાં સ્થાનિક બેસવાવાળા. હવે જે પ્રકારે એક વાત 1000 ડિગ્રી ટેમ્પરેચરની જે ફાયરના ઓફિસરે મને કીધી હતી કે સંભવિત આટલું હોય, તો એવા પણ વ્યક્તિઓ હશે કે જે જીવતે જીવતા ભૂંજાઈ ગયા હશે, પ્લેનનો કાટમાળ છે, દબાઈ ગયા હોય, નીચે પડ્યા હોય, અને એવા પરિવારો અનેક હોઈ શકે કે જે લોકોને હજી તેમના પરિવારજનની ડેડ બોડી ના પણ મળી હોય, કેમ કે જે ડેડ બોડી આખી આવે છે એનો ડીએનએ ટેસ્ટ થઈને જે એની પ્રક્રિયા મુજબ એમના પરિવારજનોને સોંપે. પરંતુ નાના બાળકો છે. એક પરિવાર સાથે મારે આજે વાતચીત થઈ તો એમના જે બેન હતા રક્ષાબેન મોઢ, એમના પતિનું ભારતમાં જ 1.5 મહિના પહેલાં નિધન થયું. આ 22મી તારીખે એ 35 વર્ષથી ઇંગ્લેન્ડમાં રહે છે, તો એમના પતિનું 22મી તારીખે બેસણું હતું. એમની પુત્ર વધુ હતી, એ 26 વર્ષની ઉંમર છે ને એમના સાથે એમનું 1.5 વર્ષનું બાળક હતું. એ ગઈકાલ નીકળ્યા. હજી એમણે ડીએનએ આપ્યા, પણ ડીએનએ આપ્યા પછી ડીએનએ મેચ કેટલાના થઈ રહ્યા છે, એમની ડેડ બોડી ત્યાં આવી છે કે નથી આવી, આવા હજી અનેક પ્રશ્નો અનુત્તર છે.
હા, એટલે તૌફિક અને ફૈઝાન, તમે જે કહી રહ્યા છો એક બીજો, કારણ કે ઘટના એવી છે કે આમાં એવું પણ ન થઈ શકે કે ભાઈ આમાં બહુ, કારણ કે પ્રશાસન એની મેળે કામ કરી રહ્યું છે, પણ એ આ જે ડીએનએ છે એને તપાસવામાં પણ કંઈ મને લાગે છે કે એમાં સમય જાય છે, ત્રણેક દિવસનો સમય જાય છે, એટલે આપણે એટલી તો રાહ જોવી પડશે અને જે કંઈ જેના સ્વજનો છે એણે પણ એટલી રાહ જોવી પડશે. પણ તમે જ્યારે ત્યાં ગયા, જે સ્પોટ હતો ત્યાં જ એની વાત કરવી છે, તો ત્યાં આ જે આગ લાગી હતી અને આનું કહેવાય છે કે આનો ધુમાડો જે છે એ 2 કિલોમીટર સુધી જોઈ શકાતો હતો અમદાવાદ શહેરમાં. તો ત્યાં તમારા માટે ત્યાં એ જગ્યાએ બહુ તડકો છે ને ત્યાં તમારે રિપોર્ટિંગ કરવાનું, તો એ જગ્યાએ કેટલું મુશ્કેલ હતું? ત્યાં એક વખત આગ લાગ્યા પછી ધુમાડો હતો કે એ કેટલું મુશ્કેલ હતું તમારા માટે?
ટફ એટલે હતું કે ત્યાં વૃક્ષો હતા એ પણ બળી ગયા હતા અને સતત એ વૃક્ષો બળી ગયા હતા, નીચે પટકાયેલા હતા. અમે જ્યારે કામ કરતા ત્યારે પ્લેનની ભાપે અમારા પર આવતી. અમે પ્લેનના નજદીક હતા, જ્યાં આગળનો ભાગ હતો ત્યાં. આ વૃક્ષો છે એમાં એ બળેલા હતા, સતત ધુમાડા પર આવે રાખતા હતા, એટલે ટફ હતું. સાથે બીજી વાત એ છે કે ભાઈ પ્લેન પટકાયું, આ ધુમાડા ગયા, બ્લાસ્ટ થયો, તો આસપાસ ગાડીઓ હતી સળગી ચૂકી છે, બાઇકો સળગી ચૂક્યા છે, પશુ પક્ષી હતા એ મૃત્યુ પામ્યા છે. અને આસપાસના લોકો જે લોકો તેમનું પોતાનું વાહન લઈને નીકળ્યા હતા, એક શક્યતા એવી પણ જોવાઈ રહી છે કે કારણ કે ત્યાં રોડ છે તો એ પણ સળગી ગયા હોય. મેં કીધું ને કે હવે ત્યાં સંપૂર્ણ હાલ રાખ જેવું છે.
ખૂબ મોટું મેદાન છે અને સંપૂર્ણ રાખ છે. હવે જે લોકોની ડીએનએ મળશે અને જે હાલ ડેડ બોડી મળી રહી છે એને સોંપશે, પરંતુ જેની ડીએનએ આપ્યા છતાં એમનું પરિવારજન પ્લેનમાં બેસ્યું હતું કે પછી આ ઘટના સમયે ત્યાં હાજર હતું, જે સ્થાનિક હતું, સિવિલિયન, તો એમની નથી ડીએનએ આપ્યા પછી કોઈ ડેડ બોડી મળી કે એવી કોઈ વાત સામે આવી, તો એમના માટે તો કેટલી પીડા અને કેટલી યાતના હશે.
હમ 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 હમ
અમે ગઈકાલે બપોરે ઘટના બની ત્યારથી અત્યાર સુધી સતત અમે બંને ખડે પગે છે.
હમ
અમે સ્થિતિ જોઈ, અમારી આંખો બંધ નહીં થતી, કેમ કે મંજર સતત સામે આવી રહ્યા છે.
હમ હમ
અને જેને પોતાના પરિવારજનને ગુમાવ્યા છે એમના માટે તો કેટલી પીડાઓ, કેટલી તકલીફો.
એ તો બહુ કરુણ ઘટના છે, બહુ પીડાદાયક
અમે જ્યારે વાત કરતા, મેં આજે વાત કરી, એક પિતાનો 19 વર્ષનો એક પુત્ર પહેલીવાર અમેરિકા લંડન જવા માટે અભ્યાસ માટે ગઈકાલ પહેલીવાર જતો હતો.
છે. હમ
છોકરો મળી નથી રહ્યો, ડીએનએ આપ્યો છે, ડેડ બોડીને કંઈ ખબર નથી.
હમ હમ હમ
તો આવા તો અનેક પ્રશ્નો છે. લોકો પિતા જ્યારે હું વાત કરું ને તો એની આંખમાંથી આંસુ આવી જતા હતા.
હમ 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 બીજું ફૈઝાન, તમને ખાલી હવે આ છેલ્લો સવાલ પૂછીને આપણે આ પૂરું કરીએ કે ત્યાં કેટલાક સેવાભાવી સંસ્થાઓ આવી હતી મદદ કરવા માટે.
હમ
મને લાગે છે કે plane crash થયું ત્યાં પણ હતી, અને જ્યાં આ જે પોસ્ટમોર્ટમ રૂમ છે, સિવિલ હોસ્પિટલ અમદાવાદનો જે પોસ્ટમોર્ટમ રૂમ છે, ત્યાં પણ બહુ જ બધા મીડિયા પર્સન હતા, બહુ જ બધા સ્વજનો હતા, તો ત્યાં પણ સેવાભાવી સંસ્થાઓ આવી હતી.
હમ હમ
તો એમની શું ભૂમિકા હતી? થોડીક વાત એ બધાને ખબર હોવી જોઈએ કે એમણે શું ત્યાં સેવા કરી.
હમ બિલકુલ બિલકુલ, ખૂબ મહત્ત્વની ભૂમિકા એમની રહી છે.
હમ
ગઈકાલે ઘટના સ્થળેથી સેવાભાવી સંસ્થા ખૂબ સક્રિય રહી. પાણીની વ્યવસ્થા જે રીતે તેમણે કરી કે કોઈ પાણી ત્યાં ખૂટવા જ ના દીધું.
હમ હમ
જે લોકો ત્યાંથી પસાર થતા હોય તે તમામ લોકોને તેમણે પાણી પૂરું પાડ્યું ને એ સેવાભાવ સિવિલ હોસ્પિટલમાં પણ જોવા મળ્યો.
અચ્છા.
કેટલાક મુસ્લિમ સમુદાયના લોકો છે તે પણ આગળ આવ્યા. રાત્રિ દરમિયાન તેમણે નાસ્તા હોય, કેળા હોય, પાણીની બોટલ હોય તેવી સુવિધાઓ આપી, ફૂડ પેકેટ હોય. પછી બપોરના સમયે જ્યારે ટ્રક લઈને ફરી આવ્યા એ લોકો, જે તેઓ છાશ હોય, પછી ચવાણું હોય, બિસ્કીટ્સ હોય, તેવા અલગ અલગ પ્રકારની રાત્રે પણ એમણે તૈયારી દર્શાવી કે ભાઈ અમે લોકો ટ્રક લાવવાના છે ને આ પરિસ્થિતિ એવી છે કે આ પરિસ્થિતિ દરમિયાન બધાએ એક થઈને રહેવું પડશે ને એના જ કારણે એ ઉદ્દેશ્ય સાથે એક માનવતાના ધોરણે તેમણે કીધું કે અમે લોકો આ કામગીરી કરી રહ્યા છે.
હમ હમ તો તોફિક અને ફૈઝાન સાથે આપણે વાત કરી, તેમના રિપોર્ટિંગના અનુભવ જાણ્યા. ખાસ તો એમની જોડે વાત એટલા માટે કરી આ કે તમને થોડોક એ અંદાજો આવે એ જગ્યાનો અને એમણે કેવી રીતે એ આખો મંજર જોયો એની વાત ખાસ કરવાની હતી, એ માટે આપણે બંને સાથે વાત કરી. નવજીવન ન્યૂઝમાં અમે આ પ્રકારની સ્ટોરીઝ લાવતા રહીશું. Navajivan News જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.